ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાંથી 18 લારીઓ જપ્ત કરી. ભીડભંજન મહાદેવ પાસેથી બે જેટલા દબાણો જપ્ત કર્યા. સરદારનગર વિસ્તારમાંથી લારીઓના દબાણો જપ્ત કર્યા અને એક નડતરરૂપ રિક્ષા પાર્ક કરેલી હોય તેને લોક મારીને દંડ વસૂલ્યો હતો. કાળિયાબીડ પાણીની ટાંકીની આસપાસથી દબાણો જપ્ત કર્યા અને નિર્મળનગર વિસ્તારમાંથી લારી સહિતના દબાણો જપ્ત કર્યા હતા.
ક્યાં ગયા ભાઈ? આ ગુટકા બુટકાનું વેચાણ વેન્ડર ઝોનમાં એલાઉ ફૂડ સ્ટ્રીટ છે અને આ આવારા તત્વ જે બે ને એને બંધ કરાવી દીધું. તમારી ફરિયાદ ચોથી વાર આવી છે. આ કોઈ તમે લાયસન્સ ફી ભરી નથી કરાવું, પણ નકર ઈ બંધ થઈ જાય.
ચા, નાસ્તો, બિસ્કીટ વેચો, પણ એ તમને કહું છું ને, આવું અત્યારે કરો તો ફરિયાદનો નિકાલ.